Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વડનગર સરસ્વતી વિદ્યા મંદિરમાં જન્માષ્ટમીની ઉજવણી પ્રસંગે તાલુકા કાનૂની સેવા સમિતિના અધ્યક્ષ અને મુખ્ય સિવિલ જજ વડનગરનું પ્રેરક ઉદ્બોધન. વડનગર સરસ્વતી વિદ્યા મંદિરમાં શુક્રવારે જન્માષ્ટમી પર્વની ઉજવણી ધામધૂમથી મટકી ફોડ, રાસ ગરબા જેવા કાર્યક્રમ યોજવામાં આવ્યો. તે કાર્યક્રમ દરમિયાન બાળકોને પ્રેરક ઉદ્બોધન કરતા તાલુકા કાનૂની સેવા સમિતિના અધ્યક્ષ અને મુખ્ય જજ ભરતભાઈએ જણાવ્યું હતું કે બાળકોને ઉદ્બોધ આપવા કરતા બાળકો જોડે શીખવાનું ઘણું બધું હોય છે. ભૂલકા જેવો અર્થપૂર્ણ શબ્દ માત્ર ગુજરાતી ભાષામાં જ મળશે. જે ભૂલી જાય એ ભૂલકા, એ દુઃખ પણ ભૂલી જાય અને સુખ પણ ભૂલી જાય, પડી જાય તો પણ ધૂળ ખંખેરીને ઊભા થઈ જાય. આ સહજ વૃત્તિ મોટા થતાં થતાં લુપ્ત થતી જાય છે, તે જાળવી રાખવાની જરૂર છે. આ પ્રેમ, કરુણતા, ભૂલી જવું, માફ કરી દેવું, આ બાળકો પાસેથી આપણે શીખવાનું છે. કૃષ્ણ વિશે તેમણે જણાવ્યું હતું કે ભારતમાં જ આ એવા ભગવાન છે જે બાળ સ્વરૂપે પણ પૂજાય છે. આપણને બનાવનારને આપણે હિંચકું નાખીએ છીએ અને વહાલ કરીએ છીએ, એના નખરાની ઉજવણી કરીએ છીએ. કૃષ્ણ પાસેથી જીવનમાં ઘણું બધું શીખવા જેવું છે. નિડરતા અને ન્યાય અન્યાયનો ભેદ શીખવાનો છે. શિક્ષક અને વાલીઓને સલાહ આપતા જણાવ્યું હતું કે અત્યારના જમાનામાં બાળકો વિરુદ્ધ ગુનાઓનું પ્રમાણ વધતું જાય છે, ત્યારે મુશ્કેલભરી પરિસ્થિતિમાં શું કરવું એની બાળકને તાલીમ આપવી જોઈએ.